નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, ચોટીલા ખાતે ચામુંડા માતા એમની અનન્ય શ્રદ્ધા ધરાવતા પદયાત્રીઓ એ પદયાત્રા કરતા હોય છે. શનિવારે પૂનમના દિવસે આ પદયાત્રીઓ માટે સરસ મજાની એક સેવાનું કાર્ય અહીંયા ચાલુ કરવામાં આવ્યું છે. જય ચામુંડા સેવા ગ્રુપ રાજકોટ, એમના દ્વારા આ વિવિધ પ્રકારની સેવાઓ એ કરવામાં આવે છે અને એ સેવાઓ કઈ છે, કેવી રીતે મળે છે અને કયા સ્થળે આ સેવાઓ ચાલુ છે એની બધી જ માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે જય ચામુંડા સેવા ગ્રુપના આ તમામ સભ્યો. આવો એમને મળીએ અને એમની વાત આપણે શેર કરીએ. પહેલા હું પ્રકાશભાઈને પૂછીશ. પ્રકાશભાઈ, પહેલા બધાનો પરિચય આપી દઈએ.
અમારા મેનના સભ્યોમાં અત્યારે વિજયભાઈ છે, ત્યાર પછી મિતેશભાઈ છે, ત્યાર પછી હાર્દિકભાઈ પીઠવા છે, ત્યાર પછી ધર્મેશભાઈ રામોલિયા અને ત્યાર પછી શુભમ ઉમરાણીયા.
વિજયભાઈ, હા, રાજેશ, ધર્મેશભાઈ,
આ બધા અમારા ગ્રુપના
શુભમભાઈ, આ સિવાય પણ બીજા હશે.
સેવા અને અત્યારે છે અને હાલમાં સિવાયના ઘણા બધા સભ્યો અમારા સેવામાં જોડાય છે બધા.
સરસ સરસ, વાહ. તો વિજયભાઈ, આપને તો મને એમ છે આપનો પગ પણ એક સંજોગો વસાત ડાયાબિટીસના કારણે તમારે ગુમાવવો પડ્યો છે, પણ એ છતાં તમે સેવાનું કાર્ય આ ચાલુ રાખ્યું છે અને સેવાના કાર્યની અનેક લોકો લાભ લઈ રહ્યા છે. તો મને એ કહો કે આ ગ્રુપની શરૂઆત કેવી રીતે થઈ અને એમાં કોણ કોણ જોડાયેલું છે, કયા પ્રકારની સેવાઓ આપવામાં આવે?
જય માતાજી, જય ચામુંડમાં, જય ચામુંડા સેવા ગ્રુપ રાજકોટ. પહેલાં મારે મુલાકાત થઈ હતી ઓલા ધર્મેશભાઈ સાથે.
હા,
એ પહેલાં કાર લઈને જ જતા હતા, બરાબર છે.
હમ હમ
એ પોતે એકલા સેવા આપતા હતા.
હમ
પછી અમારે મિસ્ત્રી છે, કૌટુંબિક ભાઈ, એને કીધું કે તમે વિજયભાઈને મળો.
હમ
એ કે વિજયભાઈને મળો.
હમ હમ
અઠવાડિયે પછી મને મળ્યા, એટલે મેં કીધું તમારે વસ્તુ જે જોતી હોય એ લઈ લેજો, બાકી ચલાવજો બધા ભેગા થઈને.
બરાબર,
અમે હું ને ધર્મેશભાઈ કદાચ વયા જાય તો બધા ભેગા મળી હલાવજો.
હા, હમ
અમે કાયમ માટે કેમ્પ રાખવો છે, સમજી લ્યો.
એમ, હા,
અને આજીવન,
દર શનિવારે 360, 300, 350 માણસો હોય જ છે ચાલવામાં.
વાહ, સરસ. હમ
બધાને સારો નાસ્તો આપી છે. અમારો કેમ્પ બધા હાઈલાઇટ થઈ ગયો છે, બરાબર.
હમ
બધાય કેમ્પ છે ને એમાંથી અમારો ફર્સ્ટ નંબરનો કેમ્પ આવે, બધા વખાણે છે.
હમ
અમે નથી વખાણતા, સામે વાળા વખાણે છે.
હમ હમ હમ
અમારે તો કાયમ સેવા આપવાની છે અને મારું કોઈ છે નહીં, સમજી લ્યો. હું એકલો રહું, લગ્ન કર્યા નથી, જે છે એ મારું આ ઘર છે, સમજી લ્યો.
હમ હમ હા,
એમ છે ને.
અને ચોટી વિજયભાઈ, આપણે એવું છે, આપણે જે ચોટીલા, રાજકોટથી ચોટીલા જતા હોય તો આપણો છેલ્લામાં છેલ્લો કેમ્પ છે.
ધર્મેશભાઈ.
હા,
હા બરાબર,
અને ચોટીલા આપણા કેમ્પથી 4 કિલોમીટર પછી કોઈ સેવા નથી, કોઈ કેમ્પ નથી.
મેન વસ્તુ એ
હા બરાબર,
હમ હમ
જેથી કરીને આપણા જે પદયાત્રીઓ આવે છે એ છેલ્લે આપણે એને ટ્રીટમેન્ટ કરીને અને એને ચાલતા કરીને માતાજીએ પહોંચાડીએ છીએ વિજયભાઈ.
વાહ, એટલે મેડિકલ
એ બરાબર. હા, બધી સહાય
અને મેડિકલ સહાય માટે મેડિકલ,
થેરાપી,
સરસ.
બરાબર.
વાહ.
અને આગળ બધા કહે છે છેલ્લો કેમ્પ છે.
થેરાપી આપી.
અમે રાતે 1 વાગે ચાલુ કરી હતી અને સવારે
હા,
સવારે 6:30, 7, 8 વાગ્યા
6:30, 7, 8 વાગી જાય છે.
વાહ,
સુધી હોય.
બધી બધી
સરસ.
કારણ કે હું એમાં શું થાય છે
કમ્પ્લીટ કરી, બધે નાસ્તો એવો આપી.
હમ.
કે અમારો જે કેમ્પ છે છેલ્લો છે, એટલે ત્યાં થાકીને જ આવ્યો હોય, ત્યાંથી 4 કિલોમીટર દૂર છે, એટલે ત્યાં આવ્યો એટલે પગ તો હાવ થાકી જ ગયા હોય.
હા હા હા. એટલે
એટલે ત્યાં મેઇન અમારી ટ્રીટમેન્ટ આ જે છે ને થેરાપી પગની અને માલિશ કરી દઈ, પછી ઓલા મશીન રાખ્યા છે થેરાપીના, તો એનાથી ટ્રીટમેન્ટ બધી કરી.
અચ્છા, પગ છે. હા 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 હા. અચ્છા, મશીન રાખ્યા છે.
એટલે આ મશીન રાખ્યા.
અને અમે કોઈ પણ જાતની અહીંયા પદયાત્રી ના જ પાડી, પૈસા મૂકવાના જ નથી.
હમ હમ
અમે બધા ગ્રુપના અમુક પૈસા કાઢી છે, બધા ના જ પાડી. દાતા કરી જે વસ્તુ આપો, પૈસા અમારે જોતા નથી.
હમ
કાલે સવારે કોઈ બીજું ઊંધું લઈએ, એટલે બને ત્યાં સુધી વસ્તુ લઈ છે અમે.
હમ.
દર શનિવારે સારામાં સારી વસ્તુ ખવડાવવાની.
અચ્છા, બસ, સરસ. હા,
બધા વખાણે છે, અમે નથી વખાણતા, સામેવાળા વખાણે છે.
જનરલી આમ શું હોય છે નાસ્તામાં દાખલા તરીકે?
દર વખતે જુદું જુદું રાખી દે અમે. દર વખતે
અચ્છા, હા.
બીજું
ખમણ ઢોકળા છે, લાડવા ને એવું બધું રાખી દે. બધા એમ કે છેલ્લા કેમ્પે જાઓ ને તમને હાઈ ક્લાસ વસ્તુ મસ્ત
વિજયભાઈ, બીજું આપણે નાસ્તામાં એવું પણ રાખીએ છીએ કે લાઈવ પણ આપીએ છીએ.
હા હા
અચ્છા,
હમણાં ગયા શનિવારે, એના શનિવારે આપણે લાઈવ સ્ટીમ ઢોકળા
ઢોકળા.
હા,
આપેલા હતા, એના પહેલા લાઈવ
એમ. વાહ.
દર દર શનિવારે જુદી જુદી વસ્તુ હોય.
સમોસા આપેલા હતા.
હમ
અને ખાસ બીજું કે જે અમારા હાર્દિકભાઈ છે પીઠવા, એની સેવા પૂરી છે.
હમ.
પૂરી એટલે કે અંદર વાસણ સાફ કરવાથી માંડી ટોટલી ચા બનાવે છે, એ
વાહ
હા
વાહ.
ટોટલી કિચન સંભાળે છે પીઠવા.
હમ હમ
કોણ? હાર્દિકભાઈ પીઠવા. બીજું કે જે મિતેશભાઈ છે,
હમ.
હા,
મિતેશભાઈ જે છે ને એ ટોટલી રોડ ઉપર ઊભા રહીને ગ્રીન લાઇટ લઈને પદયાત્રીઓને આપણા કેમ્પ ઉપર
બોલાવે, આમંત્રણ.
આમંત્રણ આપે.
પહોંચાડવાનું કામ અને સેવા એની છે.
હા,
વાહ.
લાસ્ટ પછી
શુભમભાઈ.
શુભમભાઈ, તમારી સેવા
જય માતાજી. આપણે બધા પદયાત્રીઓને પગનું માલિશ કરી આપી છે મશીન દ્વારા.
વાહ વાહ. મશીન દ્વારા.
બધું કામ છે, બધી સેવા એ જ કરે છે.
અચ્છા, મને
આપણે ચાનો પીરિયડ પતી જાય આપણે, એટલે પછી બહુ એના પગમાં દંડ પડ્યા હોય, ત્યાંથી દૂર દૂરથી આવ્યો હોય, એની ટ્રીટમેન્ટ હું ટોટલી કરી દઉં.
હમ. હા હા, બહુ દૂર. વાહ વાહ.
કોટલા પૂરી
અને બીજું આ જે જગ્યા આપી છે ને એ ભાઈ બધી ફ્રી આપી, લાઇટું બાઇટું બધું ફ્રી, પાણી બાણી બધું ફ્રી.
હમ હમ. એમ, સરસ.
એ ચોટીલાના એમએલએ કંઈક છે એ ખ્યાલ નથી મને, પણ બહુ વ્યવસ્થિત માણસ છે.
હા હા હા, સરસ.
ગયા બેઠા છે, કાંઈ એવું તકલીફ હોય તો કહેજો.
વાહ.
બધી એને રૂમ બૂમ કાઢી આપ્યો છે, બરાબર છે.
શું વાત. વાહ.
હનુમાનજીનું મંદિર એ સરસ છે.
એમ,
હનુમાનજીનું મંદિર.
જગ્યાએ બહુ હાઈ ક્લાસ, તમે જોઈ લો તો આપા ગીગાની સામે જોડે ગેસ્ટ હાઉસ છે.
સરસ. હા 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 હા, સરસ.
એટલે એ બધું છે. અમે આ રીતે કરી. હવે ભવિષ્યમાં વિચાર છે કે જે ગ્રીનલેન્ડ ચોકડીથી ચોટીલા સુધી 1-1 કિલોમીટર અંતરે બાકડા મુકાવા છે, એના જો કોઈ દાતા મળી જાય તો અમારે કામ થઈ જાય.
હમ.
અમારા માટે નહીં, પણ આજે
અચ્છા, એટલે તમે એ કહેવા માંગો છો કે જે આ બધાય જે પદયાત્રીઓ છે એ પદયાત્રીઓને દાખલા તરીકે કોઈ બેસવા માટે કે આરામ માટે જે પદયાત્રીનો માર્ગ છે એ માર્ગ ઉપર જુદા જુદા બાકડાઓ જો રાખવામાં આવે તો એને એક સરસ સુવિધા મળે.
હા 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 તો હા ગમે ત્યાં બેસે. હું આ તો અમે કઈ ની જગ્યાએ તમે ફિટ કરી, કોઈને નડે નહીં, રસ્તાની ન નડે,
અને આમાં કોઈ પણ દાતાઓ આમાં સહયોગ આપી શકે છે અને એમના નંબર પણ આ જે ઇન્ટરવ્યુ ચાલુ છે એમાં આપેલા જ છે.
બરાબર. આપણે કોઈ પૈસા ન આપે, કઈ ખાલી બાકડા ન કરી દઈએ તો સારું. અમને વસ્તુ કોઈ આપે તો ચાલે,
હા, ના,
જી જી
સમજાયું?
એટલે એક જરૂરિયાત એ પણ.
જી જી વિજયભાઈ, વિજયભાઈ, અમે બીજી એ પણ કહ્યું, અમારી જે સેવા છે ને એ ખાલી પદયાત્રીઓ માટે નહીં, પદયાત્રીઓની સાથે જે ટુ વ્હીલર અથવા ફોર વ્હીલર લઈને જે
હમ.
હા,
હા,
લોકો સાથે આવ્યા હોય
એમની સાથે આવી
અચ્છા,
રિટર્ન લઈ જાય, એને પણ
ચાલીને ન આવ્યો હોય તેમ છતાં એ
એને પણ સેવા આપી.
અમે પૂરો નાસ્તોથી માંડીને પૂરી સેવા આપીએ છીએ.
લોકોને બધી નાસ્તો, ચા પાણી, આ તે બધી સેવા
વાહ વાહ,
અમે પૂરી સેવા આપીએ છીએ.
પૂરી.
સરસ
અને બીજા પ્લસ કોઈ સેવા કરવા ગાડીઓ વાળા નીકળે છે, બરોબર, એને પણ અમે છેલ્લો આપણો કેમ્પ છે એટલે તે પણ એમને આપણે લાભ આપીએ કે તમે આવો, બેસો, ચા પાણી પીઓ, નાસ્તો કરો,
હા
નાસ્તો આપીએ.
સરસ.
બરોબર. અને એ બધા આપણા કેમ્પે આવે છે અને બધા કેમ્પે આવીને આપણી હારે સેવા આપવા માંડે.
ઘણા વકીલ સાયકલ લઈને આવે, જામનગરથી આવ્યો તો વકીલ, ડોક્ટર બધે આવે.
હા
તમે ગરબા રમો કીધું, રમો, મેં કીધું.
હા
એની પણ
આ લોકો એમ કે રમો.
હા,
અમે વિડીયો ઉતારેલો છે, ક્લિપ છે. અને હરેક શનિવારે છે ને અમારા કેમ્પનો વિડીયો ઉતરીને અમારા ગ્રુપમાં અથવા ચોટીલા હાઈવે ગ્રુપ જે છે ને કેમ્પની 18 કેમ્પ છે,
શેર શેર, હા,
ટોટલ કેમ્પના
એમાં
એમાં શેર કરો.
ગ્રુપમાં એડ કરી અમે એમાં.
અમે એડ થયેલા છે અને એમાં વિડીયો છે જ અમારા.
કેટલા લગભગ સભ્યો હશે આપણે
એમાં
અમે 10-12 છીએ. અને બીજા એક ઓલા ગાર્ડન વાળા ભાઈ છે, શું નામ છે એનું?
અને બાકીના હોય?
એ લોકો
હા, એક એ લોકો અલગથી કેમ્પ ચલાવે છે, જે સદા સેવાયતા ગ્રુપ.
હા હા,
એ લોકો 6 જણાનું ગ્રુપ છે. એ લોકો ચાલુ ગાડી આપે છે, છતાં લાસ્ટમાં અમારી પાસે 2.5 કલાકે અમારા કેમ્પે આવીને સેવા આપે છે.
અમારી
સેવા એ લોકો આપે છે.
અને ગાર્ડન રેસ્ટોરન્ટમાં પોતે મેનેજર છે.
એમ,
મેનેજર છે,
હા હા
હા, એ સેવા આપે,
વાહ,
માર્કેટિંગ યાર્ડ ગાર્ડન હોટલ છે ને,
કેવું ન પડે, બધી સેવા આપે. રોજ નવા નવા આવે. એટલે ઘણા એમ કે અમારે સેવા આપી, પણ અમારે ગાડીમાં લઈ કે જ જાવ બધા.
હા.
હા,
ના, એટલે ટૂંકમાં જે લોકો સેવા આપવા માંગે છે એ કેમ્પના સ્થળે ડાયરેક્ટ પહોંચી જાય,
અમુક હા,
હા, ત્યાં ડાયરેક્ટ આવી જાય,
બરાબર? અને એનાથી તમને પણ એનો લાભ મળે.
અનુકૂળતા છે. હા,
અને આ પાકીકાની હોટલની સામે જ છે, બરાબર. કમાન્ડ આવે છે ને નામ લખેલી, એની બાજુમાં જ છે,
હા, કેમ્પ ત્યાં છે.
એની એક ગેટ, હા, એક ગેટ એની સામે.
એની બાજુમાં જ છેલ્લો કેમ્પ અમારો છે. આ તો હું બધા ચાલી ન શકતા ને અમે મદદ કરી હતી, બરાબર.
વાહ વાહ,
અને કોઈ પણ ગાડીમાં એમ કે અમને મૂકી જાવ તો ધર્મેશભાઈ મૂકી જાય,
એમ,
હું છે અથવા હાર્દિકભાઈ છે, કોઈ પણ ફ્રી હોય,
પ્રોબ્લેમ હોય તો પોતે મૂકી આવે, કોઈ પણ ફ્રી
હા
કોઈ પણ વસ્તુ ઘટી હોય તો અમને
હોય મૂકી જાય.
હા, ટોટલી.
હાર્દિકભાઈ કહે જ નહીં, બધું ટોટલી સેવા એ સંભાળે છે.
અને દૂધ ઘટે તો હાર્દિકભાઈ પોતે જાય ચોટીલા હોય અને પોતાના પૈસે લઈ આવે.
હા હા,
હા, કોઈના પૈસા નહીં, કોઈ હિસાબ નહીં, કોઈ વસ્તુ સેવા
અમે કોઈના તો પૈસા ઘટેલા નાખ દે, કોઈને કહેતા નહીં, અને કોઈ સોલ જાય નહીં, કાંઈ નહીં.
વાહ વાહ.
બસ.
અચ્છા વિજયભાઈ, મને એ પણ થોડુંક જણાવો કે તમે સેવાનું આ કામ તો કરો જ છો, દાતાઓનો સહયોગ પણ ચોક્કસ મળવાનો જ છે. એ સિવાય બીજું કોણ શું કરે છે એ જો કહી શકતા હો તો મને જરા. પ્રકાશભાઈ, તમે શું કરો? વિજયભાઈની તો મને ખબર છે કે એ એકાઉન્ટન્ટ છે.
હું પોતે, હા, હું પોતે લુહારી કામ જ કરું છું.
અચ્છા, હા.
હા, ગરમ ભઠ્ઠીનું કામ.
અને શનિવારે ને પૂનમના દિવસે ખાસ ટાઈમ કરો.
શનિવારે, દર શનિવારે અને પૂનમ દિવસે ખાસ ટાઈમ આપ.
નહીં. નહીં વિજયભાઈ,
અને બીજી વસ્તુ
આ તો કે અમે મરશું ત્યાં સુધી અમે
કિશોરભાઈ, કિશોરભાઈ, હા વિજયભાઈ, કિશોરભાઈ એક સમજાવું કે પ્રકાશભાઈની ખાસિયત અને એક સો બહુ મોટી સેવા સમજાવું.
મેં
હા
એમને ઓલરેડી વીકલી રજા બુધવારની હોય છે,
હા હા
બુધવારની હોય છે. હા,
છતાંય ત્રણેય બે ભાઈ અને એમનો સન શુભમ,
મારો સન
હા,
ત્રણ વ્યક્તિ દર શનિવારે રાતે પૂરી સેવા આપે. સવારે 7:30 વાગે ઘરે પહોંચે અને 8 વાગે એની કામમાં લાગી જાય છે.
ઘરે પછી, હા,
ક્યાં બાત હે, વાહ
અને એ કે અમે આપશું ત્યાં સુધી સેવા આપશું.
કારખાને લઈ જવાનું. હા
અને ત્યાં સુધી અમારું કેમ્પ ચાલુ આપણું રહેશે ત્યાં સુધી આપણે આ સેવા આપી.
વાહ, બહુ સરસ.
રવિવારે રાતે સુવે છે
હા, શનિવારે આખી રાત કેમ્પમાં સેવા આપી, સવારે કામ કરી.
વાહ વાહ. પણ આમ જરાય થાક નહીં લાગતો હોય
હા, માતાજીની દયા છે આ બધી
માતાજીની કૃપા.
ત્યાં કોઈને બંગાસ નથી આવતી.
વસ્તુની.
હા,
એમ ને?
હા, કોઈ એમ નથી કહેતો કે મને પગ દુખે છે.
વાહ વાહ.
24 કલાકની સેવા કરો પણ કોઈ માણસ એમ કે હું થાકી ગયો, એ વસ્તુ માટે આપણે કોઈ કોરો કાગળમાં લખી દે.
હા, ના, એટલે એટલી તમે જે સેવા કરો છો, એક જાતનું માતાજી એમનું એક ધ્યાન રાખે.
હા હા,
સાથે રહીને જ કરાવે છે સેવા.
અને ધર્મેશભાઈની ગાડી છે એમાં બધાને લઈ જાય સામાન.
અને હાર્દિકભાઈની છે
હા.
હાર્દિકભાઈની ગાડી છે એમાં બધાને લઈ જાય, કોઈ
બે બે.
એની ગાડી.
આગળ પેટ્રોલના પૈસા અમે લેતા નથી, બરોબર?
હા. આમનો તમે શું કરો છો?
એ મિતેશભાઈ.
મારે પોતાને કન્સ્ટ્રક્શનનું કામકાજ છે, ટાઇલ્સ વર્ક.
અચ્છા, હા હા, સરસ. અને દર શનિવારે પાછા તમે હવે હાર્દિકભાઈ તો
દર શનિવારે સેવામાં પહોંચી જવાનું.
મારે તો લિફ્ટનું કામકાજ છે, લિફ્ટ બનાવવાનું, બુટ્સ લિફ્ટમાં, બરોબર.
લિફ્ટ. અચ્છા અચ્છા અચ્છા. હા હા હા.
મારું પોતાનું કારખાનું છે, બરોબર. હું મારા અંકલભાઈ જોડે જ છીએ, બરોબર.
હમ હમ.
તો પણ હવે આપણે એક અમારા બેના સંજોગ મળ્યા છે
સેવા
હા, વિજયભાઈ
એ ભેગા વિજયભાઈના,
વિજયભાઈ.
આ કનેક્ટેડ છે.
એટલે મારાથી એવું કનેક્ટ થયું કે મેં મામાને વાત કરી,
હા હા.
એ મારો ભાણે છે, ભાણો છે.
અમારા મામા, બરોબર.
અચ્છા, એમ છે.
એટલે મામાને કીધું, મેં કીધું આપણું નાનું એવું કામ છે કરવાનું છે. મામા કે કાંઈ વાંધો નહીં ભણા, બરોબર.
હમ
બાકી મેં કીધું આવા માટેની મારી ગાડી એ તમારા નો ટેન્શન, બરોબર.
હમ. વાહ. હમ હમ.
આપણે માતાજીએ દીધું છે અને દે છે
જી
અને કોઈ પણ વસ્તુ વધે ને કોઈ ઘરે નથી લઈ જતા, ભિખારીને આપી દે, કોઈ
નહીં
એમ
વસ્તુ ઘરે નહીં લઈ જતા.
કોઈને, એમાં એવું છે બસ.
ટૂંકમાં જ્યાં જે જે રહેતા હોય આજુબાજુ એને બધાને વિતરણ.
હવે આજુબાજુમાં દઈ દે એ
અને પાછું એવું અમે શેડ્યુલ ગોઠવી કે એક શનિવારે સમજી લ્યો કે આજે મસ્કા પાઉં ગયા શનિવારે રાખ્યા, તો હવે એના શનિવારે માટે મને ધર્મેશભાઈ કોલ આપે કે હાર્દિકભાઈ તમારામાં મગજની અંદર શું શેડ્યુલ ગોઠવું છે, તમને કાંઈ એવું ઈચ્છા હોય તમે એમ કહો, બરોબર, તો આપણે એ કરીએ,
હમ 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 હમ
હા,
હમ હમ.
બરોબર. એટલે આમાં બધાના મન એવી રીતના રાખવાના કે આપણે કરીએ એમ નહીં,
ટીમ વર્ક.
બધા સાથે મળીને કઈ ટીમ વર્ક
ટીમ વર્ક કરવાનું, બરોબર.
સરસ. વાહ.
અને આ વસ્તુ એવી છે કે તમે જો સારું કરશો તો સારું પામશો,
મેન વસ્તુ.
ના ના, એ તો છે જ, સવાલ જ નથી.
અને કઈ વસ્તુ માગતા નહીં માતાજી,
બરોબર. અને આ નિઃશુલ્ક વસ્તુ છે, આની અંદરથી આપણો એક જ ભાવ લેવાનો, માતાજીનો ભાવ લેવાનો. અને જે પગયાત્રી જાય છે એની આપણે સારામાં સારી અપેક્ષા શું લેવાની છે કે સારા આશીર્વાદ આપણે દઈ જાય ને એ
એની છે આશીર્વાદ
મેન વસ્તુ એ છે.
આપણે નહીં પણ આપણી આગલી પેઢી રહી, આપણા જે સંતાનો રહ્યા, બરોબર, એ એને સારો ગુણ મળશે, એને સારો વર્ક મળશે.
100% એને ચોક્કસ મળે.
અને એ એમ કે બરોબર કે ના, મારા ફાધર એક સમય સેવા કરી, મને અત્યારે પડે છે.
હા, અત્યારે ધર્મેશભાઈ,
બને ત્યાં
જી જી જી.
તમે મને કહો, તમે શું કરો છો?
હું ધરેશભાઈ નાનો અમથો ધંધો કરું છું, બિઝનેસ છે.
હમ હમ
બીજું કિશોરભાઈ, મારું કહેવાનું એ છે, મેં જે આ સેવા ચાલુ કરી એ મેં પોતા એકલાએ ચાલુ કરી.
હમ
મેં અને બીજા મારી બાજુમાં રહેતા હતા ઉમરલાયક, એ મારી ગાડીની અંદર સોડા અને પાણી, હા, ખાલી સોડા અને પાણી અને મેડિકલનો એક ડબ્બો હતો.
હમ. સોડા ને પાણી.
આટલી વસ્તુ લઈને હું કુવાડવાથી નીકળી જતી. એ લોકો હાલતા જતા હોય, મને પાછળથી એમ લાગે નથી ચાલી શકતા તો ત્યાં ઊભી રાખી અને ટ્રીટમેન્ટ આપું, સોડા આપું, પાણી આપું.
એ પોતાના પૈસા બીજા કઈ નહીં.
આટલું હું મારા તો કરતો હતો. તો આટલું કર્યું મેં ઓછામાં ઓછું લગભગ 6 કે 7 શનિવાર કર્યા.
અચ્છા,
પછી માતાજીએ મને વિજયભાઈ જે ચોટીલા જે છે તમે હમણાં જુઓ છો, એમના મને મુલાકાત થઈ, ભેટો થયો, બરોબર.
મેળવી દીધા. હા.
અને એમને વાત કરી અથવા એ ભેગા થયા એટલે મને એને એવું કીધું કે મારા મમ્મીની પાછળ મારે આટલા રૂપિયા કેમ્પમાં નાખવા છે.
મેં
હમ હમ
તો પછી સાંભળો,
50,000 કીધું.
હમ
પછી અમે ને વિજયભાઈ અને એક બીજા ભાઈ, 3 વ્યક્તિ અમે દિવસના ચોટીલા ગયા જગ્યા ગોતવા.
હમ
તો માતાજીએ એક હોટલ છે, હવે એ કોઈ મોટા માણસો છે, રાજકારણ છે, મિતુલભાઈ કરી છે, એમને કોન્ટેક્ટ કર્યો તો એમની બાજુમાં એક અમને ગઈ હતી જગ્યા, ત્યાં મંદિર છે.
હમ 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 હમ
તો મેં વાત કરી તો એ કીધું ઓકે તમને હું 2-3 કલાકમાં કહું. એટલે એનો ફોન આવ્યો મને કે ઓકે તમે કરી શકો છો.
બરાબર. હમ.
તો એમને રૂમ, સામાન રાખવા માટે પાણી આપ્યું છે અને લાઇટ આપી છે, આટલું ફ્રી અમને આપ્યું છે.
વાહ વાહ, સરસ.
એટલે અમને માતાજીની સેવા મળી ગઈ.
બરાબર. ચોક્કસ.
સાથે સાથે પછી મને હાર્દિકભાઈ જે પીઠ હમણાં વાત કરતા હતા એમનો કોન્ટેક્ટ થયો અને ત્યાંથી એના દ્વારા આખી ટીમ બની ગઈ છે.
હા હા. હમ. ધીમે ધીમે કારવા બનશે.
ધીમે ધીમે કરીને આખી ટીમ બની ગઈ છે.
હા
અત્યારે 1 લાખની રોજ
અને ટીમ બની ગઈ છે એવી એવી ટીમ બની છે કિશોરભાઈ કે કુવાડવાથી ચોટીલા બાઉન્ડ્રી પછીના લગભગ 14 કેમ્પ છે, ટોટલ 14 કેમ્પ છે.
હમ હમ
એની અંદર 15મો 16મો કેમ્પ અમારો છે લાસ્ટ.
હમ
અત્યારે આ 7થી બીજા મહિનામાં અમે કેમ્પ ચાલુ કર્યો છે, અથવા તો આ 4-5 મહિનાની અંદર અમારો કેમ્પ છે ને હાઈવે ઉપર, અને સારામાં સારી સેવા આપી છે.
હમ હમ હમ.
લોકો જોવા આવે છે, લોકો નાસ્તો કરવા આવે છે અને પ્રસાદ લેવા આવે છે.
સરસ.
અને અમારે ત્યાંથી 450 કેમ્પ જાય છે. જે મિતેશભાઈ છે હાઈવે ઉપર ઊભા હોય લાઇટ લઈને, એક પદયાત્રી એવી ન હોય કે જેને પ્રસાદ લીધા વગર અમે નથી જ આવતા.
હા હા હા.
હા,
સરસ.
અમને સાંજે
કોઈ
ના પાડે છે છતાંય
મેસેજ આવી જાય,
હમ
અમે બેસાડી છીએ, બેસે છે. અને બીજું અમારું એક ચોટીલા સેવા ગ્રુપ છે, જે ચોટીલા સેવા ગ્રુપ છે એની અંદર અમે એડ છે.
હમ. હા હા.
એ લોકો અમને કહી દે, મેસેજ કરે કે ભાઈ આજે 300 માણસો અહીંથી નીકળ્યા છે.
હમ. એમ.
નીકળ્યા છે.
વાહ.
હા, એટલે અમે છે ને અમારો એક વાગે કેમ્પ એક્ટિવ થાય.
ઈ ઈ એના સંખ્યાના આધારે તમે પાછું વ્યવસ્થા
હા, યસ યસ,
એ ઓલે
કરો.
વ્યવસ્થા
હા
રેડિયમ પટ્ટી મારે છે આગળ હું, એટલે
અમે એ રીતે કરી
અચ્છા અચ્છા.
ખબર પડે ને કેટલી ગઈ.
હા.
હા, કેટલી વાહ.
બીજું કે હા,
રાતે જાતા હોય એટલે દેખાય છે
અચ્છા.
પછી અમારી ટીમ વધી ગઈ એટલે અમે જય ચામુંડા સેવા ગ્રુપ નો
ગાડી.
હમ.
આખું અમે એક ગ્રુપ બનાવ્યું છે વોટ્સઅપ દ્વારા.
સરસ. વાહ.
વોટ્સઅપ દ્વારા ગ્રુપ બનાવ્યું છે એટલે મેસેજ અમે બધું જ કરીએ, જેથી કરી હાર્દિકભાઈ પોતે મેસેજ નાખી શકે, એડમિન છે એ પૂછી શકે ભાઈ આજે કેટલા આપણે સભ્યો આવવાના છે, તો જેટલા આવવાના છે એટલે ટીક ઓકે કહે છે, શું આજે પ્રસાદ રાખવી છે.
સરસ. હા હા. હમ હમ
પ્રસાદ બીજું કે કિશોરભાઈ કોઈ અમને દાતા આપે છે તો અમે એ દાતાને છે ને મેસેજ નાખીને અમે બાર ગ્રુપમાં ફેરવીએ છીએ કે આ દેતાએ અમને આટલા પૈસા આપ્યા છે, આટલી વસ્તુ
હમ. આપે એને ખ્યાલ આવે.
હા,
લેવા, તો આટલી વસ્તુ આપી છે.
સરસ.
આ અમારું કામ છે કિશોરભાઈ, સેવાનું.
વાહ, બહુ સરસ. જય ચામુંડા સેવા ગ્રુપ રાજકોટ દ્વારા ખૂબ જ સરસ આ કામ ચાલી રહ્યું છે. અને ખાસ તો ચામુંડા માતા જેમની અનન્ય શ્રદ્ધા, જે પદયાત્રીઓ યાત્રા કરે છે એમના માટે એક સરસ મજાની સુવિધા જય ચામુંડા સેવા ગ્રુપ એમણે કરી છે. રાજકોટમાં જ આ ગ્રુપ ચાલે છે. ફરી એકવાર આપને હું કહી દઉં કે આ ગ્રુપના ફોન નંબર પણ આ સાથે છે. કોઈ પણ દાતાઓ કોઈ પણ પ્રકારે પૈસા સિવાય, ખાસ તો પૈસા સિવાય
હા, પૈસા,
હા,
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 જે કોઈ વસ્તુ આપવા માંગતા હોય તો એમનો સંપર્ક સાધી શકે છે. અને આજે karuna talks સ્ટુડિયોમાં તમે બધા,
હા, એને સાથે આવવું હોય તો વાંધો નહીં, વસ્તુ લઈ આવે એવું નથી આપણે.
હા, એને સાથે આવવાની છૂટ છે, પણ તમે ખાસ karuna talks સ્ટુડિયોમાં પધાર્યા, તમારી વાત અનેક દર્શકો સાથે શેર કરી.
હા,
તમે ખાસ તો પદયાત્રીઓ માટે જે સેવા ચાલી રહી છે, ખૂબ ખૂબ સેવાઓ તમારી આગળ વધે અને ઈશ્વર કરે કે તમે જે ઈચ્છાઓ રાખી છે એ પણ જે દાતાઓ પાસેથી એ પણ પૂર્ણ થાય. આપનો ખૂબ ખૂબ આભાર.
જય માતાજી,
જય
કિશોરભાઈને તમારો આભાર હો.
જય માતાજી.
જય માતાજી.
જે માતાજી.